નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત તમારી. આજે આપણે વાત કરવાના છીએ હાલમાં જે આજે આપણે સૌએ જોયું ગંભીરા બ્રિજ અકસ્માત વિશે. આજે ગંભીરા બ્રિજ અકસ્માત જે થઈ છે તેને લઈને આજે આપણે હાલ વાત કરવાના છીએ અને ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે. આજે અત્યારે આપણે વાત કરીએ તો નવ કલાક પછી હાલમાં બ્રિજ આ તૂટી ગઈ છે અને અત્યાર સુધી રેસ્ક્યુ ચાલુ છે. તો આ એક ગંભીર મુદ્દો છે અને એના વિશે આપણે હાલ મહત્વની અને વાત આપણે કરવાના છીએ ચર્ચા. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો અને આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં દસ વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે આઠથી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા અને તે સાથે જ પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ અને કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા ભરૂચનો સંપર્ક તૂટ્યો છે. અને હાલ આપણે વાત કરીએ તો દુર્ઘટના બાબતે માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર એન એમ નાયકાવાલાએ જણાવ્યું કે અમારા રિપોર્ટમાં બ્રિજમાં મેજર ડેમેજ ન હતું, પુલ જર્જરિત નથી. તો પીએમ અને સીએમએ પણ દુર્ઘટનામાં મૃતકના પરિવારજનોને અને ઈજાગ્રસ્તો માટે સહાયની જાહેરાત કરી છે. મહીસાગર નદીમાં પડેલા ટ્રકને બહાર કાઢવા માટે બે હિટાચી મશીનની મદદ લેવામાં આવી રહી છે અને આ ટ્રકમાં ટાઇલ્સ ભરી હોવાની જાણવા મળી રહ્યું છે અને ત્યાં સુધી પહોંચવા માટે મશીન દ્વારા કીચડમાં તૈયાર કરવામાં આવ્યો આવી રહ્યું છે. અને હાલ આપણે વાત કરીએ તો ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા છે.
ઘટના ઘટી છે એ શું કહેશો એ બાબતમાં કયા પ્રકારની કામગીરી છે, કેટલા વાહનો નીચે પડ્યા હતા અને કેટલા ડેથ થયા છે?
આપણે ગંભીરા બ્રિજ ઉપર જે દુર્ઘટના ઘટી છે એમની અંદર રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. એમની અંદર જે વાહનો છે, વાહનોને આપણે બહાર કાઢીને એમની અંદરથી માનવ હાનિ ઓછી થાય દિશાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે પાંચ ઇન્જર્ડ છે, એમની સારવાર ચાલી રહી છે. એમાંથી જે સીએચસી પરથી હતા એમને બધાને આપણે એસએસજી રિફર કર્યા છે. આ સિવાય જે ડેડ બોડી મળી છે એમનું આપણે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કામગીરી અત્યારે સીએચસી ઉપર ચાલી રહી છે. રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. આમની અંદરથી વાહનો જે પહેલાં નાના વાહનો હતા જેમની અંદર પેસેન્જર્સ વધારે હતા એ આપણે બહાર કાઢ્યા છે. ભારે વાહનો છે એમને આપણે બહાર કાઢીએ છીએ, પણ એ સામાન્ય રીતે મેન્યુઅલ એફર્ટ્સથી નહીં નીકળે, એમના માટે આપણે મિકેનિકલ એફર્ટ્સ લગાવીએ છીએ. એમના માટે રસ્તો થઈ રહ્યો છે. થોડી વારમાં એ ભારે વાહનો કાઢવાની પણ કામગીરી હાથમાં ધરાશે. આપણે અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી પહેલાં પૂરું કરીએ, ત્યાર પછી આપણે એનું એસેસમેન્ટ આગળના તબક્કે કરીશું.
કેટલા ડેથ
મળી છે અત્યાર સુધી?
હાલના તબક્કે આપણે જે સીએચસી ખાતે એમને રવાના કરીએ છીએ અહીંથી. અત્યાર સુધીમાં આપણને નવ ડેડ બોડીઝ મળી છે અને આપણે એમને રવાના કરી છે. અત્યારે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કામગીરી હાલના તબક્કે ચાલુ છે.
ઇન્જર્ડ કેટલા છે સાહેબ? ઇન્જર્ડ
ઇન્જર્ડ અત્યારે પાંચ ઇન્જર્ડ થયા છે, એમને આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ. આ સિવાય એક પેશન્ટ હજુ હમણાં પહોંચ્યું છે, એમને પણ આપણે સારવાર તાત્કાલિક ચાલુ કરીશું.
સર, આ બ્રિજની વર્ષોથી રજૂઆત હતી, જર્જરિત છે, આનો સ્ટેબિલિટી રિપોર્ટ થયો તો કોણ જવાબદાર આના માટે? આટલી મોટી દુર્ઘટના.
વિશેષ કરીને આમનું વિગતવાર આપણે આ માહિતી આપની સાથે પણ શેર કરીશું, પણ વિગતવાર આમની અત્યારે પ્રાથમિકતા આપની રેસ્ક્યુ ઓપરેશનની છે. એક વખત રેસ્ક્યુ ઓપરેશન થાય ત્યાર પછી એમનું એસેસમેન્ટ કરીને આગળની કાર્યવાહી ચોક્કસથી હાથ ધરીશું, પણ હાલના તબક્કે આપની પ્રાથમિક ભૂમિકા રેસ્ક્યુની છે. અહીંયા આપણી તમામ ટીમો, એમની અંદર નગરપાલિકાની ટીમ, સ્થાનિક આપણા તરવૈયાઓ, સ્થાનિક લોકો, એનડીઆરએફની ટીમ, વીએમસીની ટીમ, ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, પ્રશાસન અને પોલીસ તંત્ર, આ તમામ અહીંયા રેસ્ક્યુની કામગીરી કરી રહ્યા છે. એટલે આપણી પ્રાથમિકતા રેસ્ક્યુના ઓપરેશનને અત્યારે પ્રાધાન્ય આપવાનું છે.
સાહેબ, રેસ્ક્યુ પડકારજનક થયું?
આજરોજ વહેલી સવારે સાડા સાત આસપાસ આપના મુજપુરથી ગંભીરાને કનેક્ટ કરતા જે બ્રિજ છે એ તૂટી ગઈ હતી. એ તંત્રને પહેલાં માહિતી સાડા સાત આસપાસ મળી હતી. ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે ત્રણ ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા, જેમાં બે ટ્રકો, બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતા. તંત્ર અહીંયા પહોંચી ગયું હતું, વહીવટી તંત્ર, પોલીસ બંને અહીંયા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોની મદદથી ચાલુ કરવામાં આવેલ હતી. પ્રાથમિક મળતી માહિતી મુજબ નવ જેટલા લોકોની મૃત્યુ થઈ છે. એમની ડેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનું હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને નવ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં પાંચ લોકોને એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે. જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં કોઈની પણ સ્થિતિ ગંભીર નહીં છે, એ લોકોની સ્થિતિ સામાન્ય છે. રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એસડીઆરએફ મદદથી હજી પણ ચાલી રહ્યું છે.
અચ્છા, કેટલા લોકોના મોત?
સર, કેટલા લોકો અંદર સવારા સવાર હતા? તમે કીધું કે નવને બચાવ્યા છે અને નવની ડેથ છે, એના સિવાય બી કોઈ લોકો હતા?
હા, એ જ આપને કહું છું, આપ લોકો સામે ઘટના સ્થળ જોઈ રહ્યા છો. હજી પણ જે બે ટ્રક છે એ ઊંડું સ્થિતિમાં છે અને એ બે ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કરીશું તો ખ્યાલ આવશે કે હજી પણ એમાં જીવતા કે મૃત માણસ ફસાયેલા છે કે નહીં.
સાથે એક બ્રિજમાં કઈ વ્હીકલ જે છે બ્રિજથી પડી ગયા એવી ઘટનાની ખબર આપણે મળી હતી. તો આ ઘટનાને આપણે જાણ હોતા જ આપણે ઈઆરસી ટીમને અહીંયા મોકલી દીધું, સાથે મારી બે ટીમ પણ આવી ગઈ છે. રેસ્ક્યુ અને સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલુ રહ્યું છે.
કેટલા વાહનો અંદર પડે છે?
આ ચારથી પાંચ વાહનો તો અત્યારે આપણે ટીમથી આપણે જોઈ રહ્યા છે, બાકી રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલી રહે છે.
કેટલા લોકોને રેસ્ક્યુ કરાયા છે?
આ રેસ્ક્યુ આપણે અત્યારે કંઈક લોકોને રેસ્ક્યુ કરાઈ છે, બીજી આપણી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યા છે.
તો મોતના આંકડા કેટલા આવ્યા છે? કારણ કે ખાસ કરીને ઘણી બધી
હજી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. રેસ્ક્યુ ઓપરેશન પતા પછી આપણે બધી ખબર પડી જશે.
બચાવ કામગીરીમાં આપણે કયા કયા સાધન સામગ્રીનો ઉપયોગ કરી રહ્યા છીએ?
અત્યારે આપણે બોટ છે, સ્પ્રેડર કટર આપણે યુઝ કરી રહ્યા છે, સાથે સાથે આપણે જેસીબી સ્થાનિકોની મદદ લઈને આપણે કામ કરી રહ્યા છે.
એ ગંભીરા પુલ જે તૂટી જવાની સવારની ઘટના બની છે, એ ઘટના પર આપ જોઈ શકો છો કે જાતે પણ એનડીઆરએફ જોડે જે ડોલ્ફિન છે, જે ટ્રક છે, એ ટ્રકની બચાવ કામગીરી માટે જાતે બોટમાં ગયા છે. આપ જોઈ શકો છો કે અત્યાર સુધી જે ગંભીરા પુલમાં જે બનાવ બન્યો હતો એમાં દસ દસ જણના મૃત્યુ પામ્યા છે એવા પ્રાથમિક આવેલ અહેવાલ મળી ગયા છે. એમાં એક ટ્રકનો સામેલ છે, એક રિક્ષા છે અને એક ઇકો છે. ત્યારબાદ કેટલી બાઇકો છે એ આગળની કાર્યવાહીમાં ખબર પડશે. પણ જે હમણાં આપ જોઈ શકો છો કે આ જે ઘટના છે બચાવની કામગીરી એનડીઆરએફની ટીમ તેમજ કલેક્ટર, પ્રશાસન, તંત્ર અને સ્થાનિક લોકો દ્વારા પણ કરવામાં આવી રહી છે. જે આ કામગીરીના પ્રશ્ને આપ જોઈ શકો છો કે સ્થાનિકો પણ પૂરેપૂરે સવારની જે ઘટનાના જે મેસેજ બન્યા હતા તે મેસેજના પગલે તરત જ દોડી આવી અને તંત્ર પ્રશાસનથી લઈને દરેક જે તંત્ર હોય એ દોડતું થઈ ગયું છે. દેવેન્દ્ર મિસ્ત્રી સાથે ભરત મિસ્ત્રી.
તો હાલ જણાવી દઈએ કે આજે જે આ બ્રિજ અકસ્માત સર્જાઈ છે તેને લઈને એક જાગૃત નાગરિક તરફથી બે હજાર બાવીસમાં ઓલરેડી જે અધિકારીઓ છે તે લોકોનું ધ્યાન દોરવામાં આવ્યું હતું કે આ જે બ્રિજ છે તે ખૂબ જ જર્જરિત થઈ ગયું છે અને આને પ્રોપર સારી રીતે આને ફરીથી એકવાર બનાવવાનું કામગીરી કરવું જોઈએ, કાં તો પછી આને જે રિનોવેશન છે તે સુરક્ષાના તમામ દ્રષ્ટિને મધ્યનજર રાખી અને એના પછી જ આના ઉપર કામ કરવું જોઈએ અને આનું રિપેરિંગ કામ કરવું જોઈએ. છતાં પણ હાલમાં જણાવી દઈએ અને મહત્વપૂર્ણ વાત એ છે કે રજૂઆત કરવા છતાં પણ તંત્ર તરફથી કોઈ પણ કામગીરી કરવામાં નહીં આવી અને જેના કારણે આજે આટલો મોટો એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જે આ મહત્વની વાત એ છે કે આ ગંભીર અકસ્માતમાં જે દસ લોકોનું મૃત્યુ થયું છે અને બાકી લોકોનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આઠ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, હોસ્પિટલમાં એ લોકો એડમિટ છે. અને જ્યારે આ પ્રકારની ઘટના સર્જાતી હોય છે તેના પછી જ્યારે તંત્ર જાગે છે અને તંત્ર તંત્ર તરફથી એક જ વસ્તુ કહેવામાં આવે છે કે અમે તપાસ કરીશું, અમે તપાસ કરીશું. તપાસના આખરે શું આવે છે, તપાસમાં રિઝલ્ટ શું મળે છે? તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિમાંશુ જોશી વડોદરાથી, અમારા સંવાદદાતા જતીન રાવલ વડોદરાથી અને કમલેશભાઈ પરમાર સામાજિક આગેવાન છે. કમલેશભાઈ, આપનું સ્વાગત છે. જતીનભાઈ સ્વાગત અને હિમાંશુભાઈ આપનું સ્વાગત છે આજની અમારી સાથે આ ચર્ચામાં. હિમાંશુ, સૌથી પહેલા હું આપની પાસે આવીશ. આજે જે સમગ્ર ઘટના સર્જાઈ છે તે સમગ્ર ઘટના વિશે અત્યાર સુધીમાં માહિતી શું છે? સૌથી પહેલા આપ એ માહિતી વિશે જાણ કરો.
અ, જી કિશન, હું આપને જણાવી દઉં કે આજે સવારે સાડા સાત પોણા આઠ વાગ્યાની આસપાસ પાદરાથી વડોદરાને જોડતો જે માર્ગ છે, મુજપુર બ્રિજ છે, ત્યાં ગંભીરા બ્રિજ આવેલો છે. જે બ્રિજ આજે સવારે વાહન વ્યવહાર માટે કાર્યરત હતો. એના પરથી વાહનો બિંદાસ પસાર થઈ રહ્યા હતા. એમાં એવામાં જ એ બ્રિજનો એ ભાગ આખો કોલેપ્સ થઈ પડ્યો હતો, જેમાંથી પાંચ વાહનો બ્રિજ ઉપરથી નીચે નદીમાં, મહીસાગર નદીમાં પટકાયા હતા, જેમાં અત્યાર સુધીમાં દસ લોકોના મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. તંત્ર આ વસ્તુમાં બિલકુલ ફેલ ગયું છે, કેમ કે આ બ્રિજ માટે અવારનવાર અગાઉ બે વર્ષ પહેલા પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ બ્રિજ ખખડધજ છે અને સમારકામ કરવામાં આવે, પણ તંત્ર દ્વારા કોઈ જાતનું બેરીકેટર મૂકીને કોઈ જાતનો બંધ કરવામાં નતો આવ્યો. તે વાહન વ્યવહાર માટે સંપૂર્ણ કાર્યરત હતો અને ભારે માલધારી વાહનો તેના પરથી પસાર થઈ રહ્યા હતા, જેની અંદર પાંચ વાહનો ઉપરથી નીચે ખાબકતા આ ખૂબ જ ગંભીર ઘટના આજે સવારે વડોદરા જિલ્લામાં કહી શકાય તે બની છે.
જી, આપણે વાત કરીએ કમલેશભાઈ, હું આપણી પાસે આવીશ. આજે સમગ્ર ઘટના થઈ છે તેને લઈને જે તંત્ર તરફથી તંત્ર તંત્રને ઘણીવાર રજૂઆત પણ કરવામાં આવી છે, જે સ્થાનિક લોકો છે તે લોકો તરફથી રજૂઆત કરવામાં આવે છે. આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પહેલાં પણ ઘણીવાર આવા અકસ્માતો જે સર્જાઈ ચૂક્યા છે, હરણીકાંડ પણ થઈ ચૂક્યો છે અને જ્યારે બી આ પ્રકારની જ્યારે ગંભીર ઘટના સર્જાય છે તેના પછી સરકાર અને તંત્ર જાગે છે અને એ લોકોનું એક જ રટણ હોય છે કે અમે તપાસ કરીશું. એને લઈને આપ શું કહેવા માંગશો?
ચોક્કસથી ગુજરાતની અંદર ગત વર્ષોમાં જે જે બોટકાંડ થયું, બોટકાંડ વખતે પણ તંત્ર સફાળું જાગ્યું હતું. ત્યારબાદ જે કહેવાય છે કે જે ગુજરાતની અંદર જ્યારે ઝુલતા પુલની વાત કરીએ કે ઝુલતા પુલની જે ઘટના ઘટી હતી મોરબીની અંદર, ત્યારબાદ જે કહેવાય છે કે તંત્ર સફાળું જાગ્યું હતું. તમામ જગ્યા ઉપર જે કહેવાય છે કે જેટલા પણ બ્રિજ હોય, જેટલા નાળા હોય, જેટલા પણ જે ઇમારતો છે એ જર્જરિત હાલતમાં હોય, ત્યારબાદ જે કહેવાય છે કે સ્ટેબિલિટી રિપોર્ટની જે વાત કરી હતી અને અનેક કલેક્ટરોને, અનેક અધિકારીઓને સૂચનો આપ્યા હતા કે ભાઈ જે જે જગ્યા ઉપર જે જે જગ્યા જર્જરિત હોય એને તાત્કાલિક ધોરણે ડિમોલેશન કરવી જોઈએ. સાથે સાથે અનેક જે બિલ્ડિંગો છે, આ બિલ્ડિંગોમાં પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે નિર્ભરતાની નોટિસ પાઠવી હતી, પરંતુ તંત્ર ઓનલી ચાર દિવસની ચાંદની ફીર અંધેરી રાત. એટલે કહેવાનો મતલબ કે જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારબાદ જે તંત્ર સફાળું જાગે છે. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે જે જગ્યા ઉપર જે હાલમાં જે ઘટના ઘટી છે, જે નવ વ્યક્તિઓના જે મૃત્યુ થયા છે, આ મૃત્યુ પાછળ જવાબદાર કોણ? એટલે અવારનવાર સામાજિક કાર્યકરો હોય, જાગૃત નાગરિક હોય, સાથે સાથે અનેક લોકો જ્યારે તંત્રને રજૂઆત કરે છે, તંત્રને આવેદનપત્ર પાઠવવા જાય છે, ત્યારે પોલીસને આગળ કરી દેવામાં આવે છે. અરે ભાઈ, બધી જગ્યા ઉપર પોલીસનું શું કામ છે?
પોલીસ પોલીસનું કામ કરે છે, તમે તમારું કામ કરો. કારણ કે આ સરકાર તમામ રીતે નિષ્ફળ સાબિત થઈ છે.
જી
અને આ સરકારની અંદર તમે જોશો કે નડિયાદથી લઈને તળિયા સુધી ભ્રષ્ટાચારનો જે કહેવાય છે કે ભોગ બનેલા લોકો છે. અને જ્યારે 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 કહેવાય છે કે જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારબાદ જે કહેવાય છે કે ખોખોની રમત રમવામાં આવે છે, એટલે કોન્ટ્રાક્ટર અધિકારીના માથે નાખે, અધિકારી કર્મચારીના માથે નાખે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે હની બોટકાંડ થયું ત્યારે પણ તમે જોશો કે એસઆઈટી ની રચના કરવામાં આવી, અનેક જે અધિકારીઓની રચના કરવામાં આવી, પરંતુ ન્યાય ક્યાં મળ્યો છે? હજુ સુધી ન્યાય માટે હરણી બોટકાંડના પીડિતો ન્યાય માટે વલખા મારી રહ્યા છે. સાથે સાથે તમે જોશો કે ઝુલતા પુલની વાત હોય, અમદાવાદની વાત હોય, તક્ષશિલા કાંડની વાત હોય, અવારનવાર ગુજરાતની અંદર દુર્ઘટના ઘટે છે. ઓનલી ગુજરાતના મુખ્યમંત્રી સહાય જાહેરાત કરી દે છે. સહાય જાહેરાત કરવાથી શું થાય છે? પરંતુ ખાસ કરીને જે આવા લેભાગુ અધિકારીઓ હોય છે, જે કામચોર અધિકારીઓ હોય છે, જે કોન્ટ્રાક્ટરો જે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા હોય છે, તો તેમના ઉપર એક દાખલો બેસાડવાની જરૂર છે.
જી
પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે અધિકારીઓને બચાવવામાં આવે છે અને અધિકારીઓ કોન્ટ્રાક્ટરને બચાવવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની અંદર તમામ જગ્યા ઉપર તમે જોશો કે ભ્રષ્ટાચારનો ભોગ નાગરિકો બની રહ્યા છે, પરંતુ તંત્ર તમામ રીતે નિષ્ફળ સાબિત થયું છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી હાથ જોડીને અપીલ કરું છું કે હવે માનવતાની દ્રષ્ટિએ આપણે તમામ લોકોએ બહાર આવવાની જરૂર છે અને ગુજરાતની અંદર જે વારંવાર આજે ઘટનાઓ ઘટી રહી છે એની સામે કડકમાં કડક સજા થાય અને કડકમાં કડક નિયમો લાગુ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
જી જી આપણે હવે વાત કરી જતીન, જે હિસાબે આજે આપણે સૌએ જોયું કે જે આટલી મોટી દુર્ઘટના આજે સર્જાઈ છે અને હાલમાં અત્યાર સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે, તેમાં ઘણા બધા લોકોના મૃત્યુ પણ મોત પણ નીપજ્યા છે અને જ્યારે આ પ્રકારે આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં એના પછી આ સમગ્ર જે ઘટના સર્જાઈ છે તેના પછી આજે બ્રિજ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ઘણા બધા વિસ્તારોમાં રિયાલિટી ચેક કરવામાં આવી રહી છે. તે અત્યારે હાલમાં અમદાવાદની આપણે વાત કરીએ તો અમદાવાદના પણ ઘણા બધા વિસ્તારોમાં અને ત્યાં ગાંધીનગર બાજુ કે અમદાવાદના આસપડોશના જેટલા બી વિસ્તારો છે તે વિસ્તારોમાં અત્યારે કયા પ્રકારનું શું જોવા મળી રહ્યું છે કે શું ત્યાંના પણ કોઈ બ્રિજ એવા છે કે જે આવા ખખડધજ હાલતમાં હોય?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે ચોક્કસથી અમદાવાદમાં હમણાં તાજેતરમાં જ લગભગ જો એસજી હાઈવેની વાત કરીએ તો એસજી હાઈવેમાં હમણાં તાજેતરમાં જ જે બ્રિજો છે તે તમામ બ્રિજોનું નિર્માણ થયેલું છે. સાથે સાથે ગાંધીનગરમાં ઘણા બધા બ્રિજો જે છે તેનું નિર્માણ હજુ નિર્માણાધીન છે બ્રિજો હજુ, પરંતુ જે બ્રિજો બનેલા છે અત્યારે હાલ તો એવો કોઈ બ્રિજ જે છે કહી શકાય કે પૂરે જર્જરિત હાલતમાં હોય એવું ક્યાંય ગાંધીનગર અને અમદાવાદમાં જે છે તે પરિસ્થિતિ એવી નથી. એનું કારણ એ એકમાત્ર એ છે કે અમદાવાદ એરપોર્ટથી લઈ અને ગાંધીનગર સુધીનો જે રસ્તો છે ત્યાં અવારનવાર કેટલી વખત અમુક કેટલાય કાર્યક્રમોમાં પીએમ અવારનવાર અવર જવર કરતા હોય છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ જે છે તે અવર જવર કરતા હોય છે, બીજા કેટલાય કહી શકાય કે કેન્દ્રીય નેતાઓ અને સાથે સાથે ગુજરાતના કેબિનેટ કક્ષાના, રાજ્ય કક્ષાના મંત્રીઓ જે છે તે અવર જવર કરતા હોય છે. એટલા માટે આ જે રોડ છે અમદાવાદ અને ગાંધીનગરના જે બ્રિજો જે છે તે ક્યાંક ને ક્યાંક, હા, અમદાવાદમાં કેટલાક જે બ્રિજો જે છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જર્જરિત હાલતમાં અત્યારે હાલ
જોવા મળી રહ્યા છે. જે રીતે જે.
સીટીએમ જે એક બ્રિજ છે, સીટીએમ જે બ્રિજ જે નિર્માણાધીન જે હતો કે જે થોડા સમય પહેલા બન્યો હતો, પછી ત્યારબાદ તેનું તોડી નાખવામાં આવ્યો, ત્યારબાદ તેને ફરીથી જે છે બનાવવા માટેનું તજવીજ હાથ ધરવામાં આવી અને ત્યારબાદ ફરીથી એને જે છે તે અત્યારે હાલ જે સીટીએમ ખાતેનો જે બ્રિજ છે તે સંપૂર્ણપણે અત્યારે ટોટલ ડેમેજની હાલતમાં અત્યારે પડેલો છે અને તેમાં સળિયા જે છે તે બહાર નીકળી આવેલા છે. તે ભ્રષ્ટાચારનું કહી શકાય કે ખૂબ જ મોટું એક ઉદાહરણ જે છે. એના સિવાયની જો વાત કરીએ તો લગભગ ઘણા બધા એવા બ્રિજ છે કે જે જૂના થઈ ગયા છે, પરંતુ પૂરે પૂરેપૂરી જો કહી શકાય કે સુરક્ષિત નથી એવા કોઈ બ્રિજ અત્યારે હાલ અમદાવાદમાં અને ગાંધીનગર ખાતે જે છે તે નથી. પરંતુ ચોક્કસથી બીજા ઘણા ગુજરાતના ઘણા બધા એવા રસ્તાઓ છે, ગુજરાતના ઘણા બધા એવા ગામો છે, ગુજરાતના ઘણા બધા એવા તાલુકાઓ છે, ગુજરાતના એવા ઘણા જિલ્લાઓ છે કે જ્યાં આવા પ્રકારના બ્રિજો જે છે તે હજુ પણ, આ તો આ તો ફક્ત એક કહી શકાય કે આ એક બ્રિજ તૂટ્યો છે, એના એના પછી હવે અત્યારે અલગ અલગ સંસ્થાઓ દ્વારાને રિયાલિટી ચેક વગેરે જે છે તે ચાલી રહ્યું છે. આવું તો રિયાલિટી ચેક જે છે તે જ્યારે મોરબી પુલ દુર્ઘટના કાંડ થયો હતો ત્યારે પણ કિશન આવા ઘણા બધા એવા પુલોના અહેવાલો જે છે તે સામે આવ્યા હતા કે આ પુલ જર્જરિત છે, આ પુલ જર્જરિત છે.
જી
આવા ઘણા બધા પુલોના અહેવાલ જે છે તે બે વર્ષ જ્યારે મોરબી પુલ દુર્ઘટના થઈ ત્યારે સામે આવ્યા હતા. પરંતુ ત્યારબાદ કેટલાક પુલોને ખાલી ઉપરથી થીગડા મારી અને શરૂ કરી દેવામાં આવ્યા, તો કેટલાક પુલોનું રિનોવેશન જે છે તે નીચેથી ફક્ત ઉપર ઉપર રિનોવેશન કરી દેવામાં આવ્યું. હજુ પણ એવા ઘણા બધા કિશન પુલો છે કે જે હજુ પણ સ્યુસાઇડ પોઈન્ટ તરીકે જે છે તે તેમને ઘોષિત કરી દેવા જોઈએ. એવા ઘણા એવા પુલો છે કે જે કોઈ પણ હિસાબે વાહન વ્યવહાર માટે જે છે તે યોગ્ય જ નથી, પરંતુ તે છતાંય તે ક્યાંક ને ક્યાંક હજુ પણ કોઈને કોઈ આવી જ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે. આવી મોટી દુર્ઘટનાઓ જ્યારે થાય ત્યારે ચોક્કસથી સરકાર દ્વારા જે છે તે સહાય જાહેર કરવામાં આવતી હોય છે. આજે વહેલી સવારે પીએમ દ્વારા જે છે તે જેટલા પણ લોકો આની અંદર મૃત્યુ પામ્યા તમામ લોકો માટે બે લાખની સહાય જાહેર કરવામાં આવી અને જે ઈજાગ્રસ્તો હતા તે લોકો માટે પચાસ હજારની સહાય સહાય જાહેર કરવામાં આવી. તો સાથે સાથે મુખ્યમંત્રી દ્વારા પણ ચાર લાખની મૃતકો માટે સહાય જે છે તે જાહેર કરવામાં આવી છે. આ સહાય દર વખતે ચોક્કસથી મૃતકોને આપવામાં આવે છે, પરંતુ સવાલ એ છે કે શું આટલી સહાય જે મૃતકો હોય તેમના પરિજનો માટે જે છે તે શું વ્યાજબી છે? જો કે જેમ કે આ જો ઘટના જોઈએ, આ ઘટનામાં એક પટિયાર પરિવાર છે, તેમના રમેશભાઈ પટિયાર નામના વ્યક્તિ છે, તેમની છોકરી અને તેમનો બે ચાર વર્ષની છોકરી અને બે વર્ષનો છોકરો એ આ ઘટનાની અંદર જે છે તે મૃત્યુ મૃત્યુ પામ્યા છે. ત્યારે શું આ જે સહાય છે, આ સહાયના થકી જે જે મહિલા જે બચી ગયા છે, એક માત્ર જે મહિલા આની અંદર બચી ગયા છે, શું એ મહિલા પોતાના પરિવાર વગર, જેમ કે પોતાના પતિ અને પોતાના બે સંતાનો વગર શું જીવન નિર્વાહ કરી શકશે? કેવી રીતે પોતાનું જીવન જે છે તે ચલાવશે? ચોક્કસથી તેને બે બે લાખની સહાય પીએમ દ્વારા અને સરકાર દ્વારા, ગુજરાત રાજ્યની સરકાર દ્વારા સહાય જે છે તે આપવામાં આવશે, પરંતુ શું એ સહાય જે છે તે સહાયના દ્વારા એ મહિલા પોતાનું જીવન સુખી રીતે નિર્વાહ કરી શકશે? આવા જેટલા પણ દસ લોકો જે મૃત્યુ પામ્યા છે, એટલે કે આ એમાં ત્રણ એક આ છે અને બીજા સાત અલગ અલગ લોકો છે જે કોઈ મંદિરે જઈ રહ્યા હતા તો કોઈ બીજા અલગ અલગ વિસ્તારના હતા. આ સાત પરિવાર જે છે તે આ સાત અને એક આઠ, એટલે કે આઠ પરિવારો જે છે તે આઠ પરિવારો અહીંયા રજડી ચૂક્યા છે. દર વખતે જો જો મોરબી દુર્ઘટનાની જો કિસાન વાત કરીએ તો મોરબી દુર્ઘટનામાં તરત જ જે છે તે એસઆઈટીની એસઆઈટી નું ગઠન કરવામાં આવી દેવામાં આવ્યું હતું.
જી
રાજકોટ ટીઆરપી મોલની દુર્ઘટના જુઓ કે બોર્ડ વડોદરાની હરણી બોટકાંડનું દુર્ઘટના જુઓ કે સુરતની તક્ષશિલાનું જે દુર્ઘટનાનું જુઓ, તમામ જગ્યામાં ક્યાંક ને ક્યાંક જે છે તે એસઆઈટી ની સમિતિનું ગઠન તો જે છે તે કરવામાં આવી દેવામાં આવતું હોય છે, પરંતુ ત્યારબાદ શું, ત્યારબાદ આવી કોઈ બીજી ઘટના ન બને તેના માટે સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા છે તે મહત્વનો વિષય છે. જો મોરબી દુર્ઘટના બાદ જો તમામ પુલોને જો વ્યવસ્થિત રીતે જ જો રિનોવેટ કરવામાં આવ્યા હોત કે તમામ પુલોને જો કહી શકાય કે જો આ પુલ જર્જરિત હોત અને તો તો ચોક્કસથી એને બંધ કરી દેવામાં આવ્યો હોત, કદાચ એનો કોઈ વૈકલ્પિક માર્ગ એનો જે છે તે પસંદ કરવામાં આવ્યો હોત, તો આજે જે દસ લોકોએ જીવ ગુમાવવા પડ્યા છે તે ન તે લોકોએ જીવ ન ગુમાવવા પડ્યા હોત અને આટલા આઠ થી નવ જેટલા પરિવારો જે છે તે ન રજડી પડ્યા હોત. અને આ તો દસ નો આંકડો અત્યારે સામે આવ્યો છે કિશન, હજુ પણ સ્થાનીય લોકોની જોડે જે રીતે વાતચીત થઈ છે, હજુ પણ જે ટ્રક પડ્યો છે ટ્રકની નીચે સ્થાનીય લોકોનું કહેવું છે હજી એની નીચે બે ત્રણ બીજા વાહનો જે છે કે એની નીચે દટાઈ ચુક્યા છે.
જી
એટલે હવે જ્યારે ટ્રકને ત્યાંથી હટાવવામાં આવે, ટ્રકને હટાવવાની કામગીરી કરવામાં આવે, ત્યારબાદ નીચે ત્યાં જો તપાસ કરવામાં આવે, ત્યારબાદ જે કહી શકાય કે ચોક્કસ આંકડો જે છે તે મોતનો તે બહાર જે છે તે આવી શકે તેમ છે.
જી
કેમ કે અને અને એના એના સિવાય જો જે લોકોના પરિવાર હોય તે લોકો ઘરે ન પહોંચ્યા હોય અને એ લોકો પોલીસમાં કમ્પ્લેન કરાવે તો અને તો કદાચ આ એક આંકડો જે છે તે ક્યાંક ને ક્યાંક સામે આવી શકે તેમ છે. પરંતુ અત્યારે હાલ જો જોવા જઈએ તો હજુ પણ જે છે તે સ્થાનીય લોકો દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા એફઆઈઆર અને એસડીઆરએફ એનડીઆરએફની ટીમ દ્વારા હજુ પણ રાહત બચાવની કામગીરી જે છે તે હજુ પણ યુદ્ધના ધોરણે જે છે તે ત્યાં ચાલી રહી છે.
જી
હજુ પણ લોકોના ટોળે ટોળા ત્યાં ઉમટેલા છે. લોકો હમણાં થોડી વાર પહેલા જ આપણે દ્રશ્યો જોયા હશે, એક ઇકો વાનને જે બહાર કાઢી હતી, ઇકો વાનને નું ઇકો વાનની પરિસ્થિતિ જોતા જ આ સમજી શકો કે એની અંદર કદાચ જ કોઈ જે છે તે જીવિત બચ્યું હોય.
જી જતીન,
ત્યારે હવે ટ્રક ટ્રક નીચે પડે છે, ટ્રકની નીચે જે લોકો જે હોય કદાચ તો એ લોકો કદાચ કેવી રીતે જીવતા હોય.
જી
અને આ તમામ જે રીતે મેં જણાવ્યું કે આ ટ્રક જો બહાર કાઢવામાં આવે અને ત્યારબાદ ટ્રકની નીચેથી જે સાધનો છે તે બહાર કાઢવામાં આવે તો કદાચ આ સંપૂર્ણ જે મોતનો આંકડો છે તેનો અંદાજો લગાવી શકાય. જી કિશન.
જી હિમાંશુ, હું આપે આપની પાસે આવીશ. એક વસ્તુ છે જે અત્યારે હાલમાં જે વાત મળી રહી છે કે બે હજાર બાવીસમાં જે એક જાગૃત નાગરિક નાગરિક છે તેમના તરફથી અધિકારીઓને જાણ પણ કરવામાં આવી હતી, ચેતવણી પણ આપવામાં આવી હતી કે આ જે બ્રિજ છે તે ખખડધજ હાલતમાં છે, આ બ્રિજ છે તે નહીં ટકી શકે, તો પણ એ છતાં પણ જે અધિકારીઓ છે તે લોકો એના ઉપર ધ્યાન નહીં આપ્યું અને એનું પ્રોપર જે છે મરમ્મત કામ નહીં કરાવ્યો, આ સમારકામ નહીં થયું, જેના કારણે આજે આ જે પરિસ્થિતિ સર્જાઈ છે. તેને લઈને અત્યારે અધિકારીઓનું શું કહેવું છે, અધિકારીઓ એને કઈ રીતે જોઈ રહ્યા છે? કારણ કે એ લોકો જે જાડી ચામડીના જે અધિકારીઓ છે તે લોકોના ભૂલના કારણે આજે કોઈએ કોઈ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
જી કિશન, જરૂરથી આ વિષયમાં હું ચોક્કસ જણાવી દઉં કે અધિકારીઓ જે છે એ જાડી ચામડીના થઈ ચૂકેલા છે. તે લોકો કોઈ જ આવા જર્જરિત અને રિપેરિંગના કામને ખૂબ મહત્વ આપતા હોતા નથી. તે લોકોને નવા બ્રિજ બનાવવા, નવા રોડ રસ્તા બનાવવા અને ત્યાં ને ત્યાં કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરો જોડે સાંઠગાંઠ કરીને તેમને ફાયદો કરવામાં જ એમને ઇન્ટરેસ્ટ વધારે હોય છે. આવી રીતે જે જર્જરિત બ્રિજ છે તેમાં કોઈ તંત્ર તરફથી કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. બે હજાર બાવીસનો એક પત્ર હાલમાં ખૂબ વાયરલ થઈ ચૂકેલો છે, જે જિલ્લા પંચાયતના જે હોદ્દેદાર હતા તેમના દ્વારા આરએનબી વિભાગને લખવામાં આવ્યો હતો કે આ જે બ્રિજ છે તેની મરામતને જર્જરિત કરીને આના વિશે સ્ટ્રક્ચર રિપોર્ટ બહાર પાડવામાં આવે, પણ તંત્ર દ્વારા આના વિશે કોઈ જ નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે આજે દુર્ભાગ્યપૂર્ણ આ ઘટના બની છે, જેમાં મૃતકો દસ મૃતકોએ પોતાનો જાન ગુમાવ્યો છે અને હજુ પણ મૃતકોની સંખ્યા વધવાની આશંકા સેવાઈ રહી છે. હું જરૂરથી બીજું એક ચોક્કસ વસ્તુ જણાવીશ કે આ જે ઘટના બની છે તે વડોદરાથી બાવીસ કિલોમીટરના અંતરે બનેલી છે, પાદરા પાસે આવેલા.
જી
જ્યારે વડોદરાની અંદર એક એ રીતની સિચ્યુએશન ચાલે છે કે ત્યાં વાળી લોકો પોતે બ્રિજ બનાવવા માટે વિરોધ કરી રહ્યા છે અને સરકાર અને મહાનગરપાલિકા દ્વારા બ્રિજ બનાવવામાં આવી રહ્યા છે. વધારે પડતા વડોદરાની અંદર જોવામાં જઈએ તો અટલ બ્રિજ જે હમણાં થોડા ટાઈમ પહેલા જ બનાવવામાં આવ્યો છે, જે સાડા ત્રણ કિલોમીટર લાંબો બ્રિજ છે, જે ગુજરાતનો પ્રથમ મોટામાં મોટો બ્રિજ થઈ શકાય, જેના માટે પણ ઘણા વાદ વિવાદ ઉભા થયા હતા. જે વડોદરાનો સૌથી મોટો બ્રિજ છે, જે ત્યાં ને ત્યાં તે બ્રિજ બનાવ્યો ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આનાથી ટ્રાફિકની સમસ્યા દૂર થશે, પણ ઉલટાનું એ બ્રિજ બનાવ્યા પછી ટ્રાફિકની સમસ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને ઉપર એક્સિડન્ટ પણ એટલા બધા એની અંદર વધારો એક્સિડન્ટનો પણ જોવામાં આવી રહ્યો છે. જી કિશન.
જી કમલેશભાઈ, એક મારો છેલ્લો સવાલ આપનાથી છે કે હાલમાં જે હિસાબે જે બે હજાર બાવીસમાં જે તરફથી જે જાગૃત નાગરિક હતા તેમના તરફથી જે રજૂઆત કરવામાં આવી હતી અને એના પછી બી અધિકારીઓએ ધ્યાન નહીં આપ્યું અને એના પછી હમણાં હાલમાં જ્યારે અકસ્માત સર્જાઈ જાય છે તેના પછી આ તંત્ર તરફથી જ્યારે એક્શન લેવામાં આવે છે તો એ એક્શન શું કામનું? જ્યારે કોઈનું મૃત્યુ થઈ જાય તેના પછી તમે જો કાર્યવાહી કરો એ કાર્યવાહીનું મતલબ શું?
ચોક્કસથી હું તમને જણાવી દઉં કે હું પણ એક સામાજિક કાર્યકર છું અને અવારનવાર અમે પણ તંત્રને જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ. જેમ આ ભાઈએ જે જે હમણાં જે મહીસાગરનો જે બ્રિજ છે એના માટે જે બે હજાર બાવીસ ની અંદર જે રજૂઆત કરી હતી, લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી, છતાં પણ તંત્ર ન જાગ્યું. અને હાલમાં તમે જોશો કે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની અંદર જે પંડ્યા બ્રિજ છે, પંડ્યા બ્રિજ જે કહેવામાં આવે છે, આ પંડ્યા બ્રિજ પણ હાલમાં જર્જરિત હાલતમાં છે. અવારનવાર અમે પણ ટકોર કરી છે તો છતાં પણ તંત્ર જાગતું નથી. ટૂંક સમય પહેલાની જ વાત કરું કે જે વડોદરા શહેરની અંદર કાલાઘોડા બ્રિજ છે, આ કાલાઘોડા બ્રિજ પણ જર્જરિત હાલતમાં હતો અને જે ઉપરથી જે કહેવાય છે કે મુખ્યમંત્રી હોય, પ્રધાનમંત્રી હોય કે અન્ય તંત્રી મંત્રી જયારે જવાના હોય તો ઓનલી લાલી લિપસ્ટિક મેકઅપ પાવડર લગાવીને સજ્જ કરી અને સાહેબની સામે સારો દેખાડો કરવામાં આવે છે. પરંતુ હકીકતની અંદર જ્યારે અમે જમીની લેવલ પર કામ કરીએ છીએ, નીચે નીચે જઈને જોયું ત્યારે અમને ખબર પડી કે જે કાલાઘોડા બ્રિજ છે, આ કાલાઘોડા બ્રિજ પણ જર્જરિત હાલતમાં હતો. હાલમાં જે રિનોવેશનની કામગીરી ચાલી રહી છે, પરંતુ વડોદરા શહેરની અંદર બીજો એક બ્રિજ એવો છે કે જે પંડ્યા બ્રિજ કહેવામાં આવે છે, શાસ્ત્રી બ્રિજ કહેવામાં આવે છે. આ આખો જે શાસ્ત્રી બ્રિજ છે એ જર્જરિત હાલતમાં છે. આવનારા દિવસોમાં જો આ બ્રિજ પણ આ રીતે પડશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને સામાજિક કાર્યકરો હોય છે, સાથે સાથે મીડિયા મિત્રો હોય છે, આ લોકો જગાડતા હોય છે તંત્રને, પરંતુ તંત્ર જ્યારે જ્યારે કહેવાય છે કે જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારબાદ સપાટું જાગે છે અને ચાર દિવસની ચાંદની ફીર અંધેરી રાત.
જી બિલકુલ.
એટલે કહેવાનો મતલબ કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ જ્યારે ફેલ ગયો હોય છતાં પણ જે કહેવાય છે કે આજ દિન સુધીમાં બ્રિજને કેમ ઉતારવામાં ના આવ્યો અથવા તો કેમ મરામત કરવામાં ના આવી? એટલે ખાસ કરીને આવા અધિકારીઓને જેલ ભેગા કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણીને લાગણી છે.
જી ધન્યવાદ કમલેશભાઈ મારી સાથે જોડવા માટે, આ તમામ વાતો કરવા માટે. જતીન, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડવા માટે. હિમાંશુ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડવા માટે અને આ તમામ જાણકારી આપવા માટે. તો હાલમાં જે હિસાબે આપણે જોયું કે જે આજે ગુજરાતમાં જે બ્રિજ અકસ્માત થઈ છે, જે બ્રિજના કારણે દસ લોકોને ત્યારે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, તેમાં હવે જોવાનું એ છે કે આગળ તંત્ર તરફથી જ્યારે આજે ઉપર જે અધિકારીઓ છે તે લોકો તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે કે અમે એક્શન લેશું, જાંચ કરીશું, તપાસ કરીશું અને જે બી જે જવાબદાર હશે તેના વિરુદ્ધ કાર્યવાહી થશે. અરે આ તો સાંભળી સાંભળીને બધા થાકી ગયા. ગુજરાતના જે તમામ જે લોકો છે તે લોકો હવે થાકી ગયા, કારણ કે રાજકોટમાં દુર્ઘટના થાય છે, બરોડામાં થાય છે, સુરતમાં થાય છે, અમદાવાદમાં થાય છે. જ્યારે બી દુર્ઘટના થાય છે એટલે છેલ્લે એ જ કહેવામાં આવે છે કે આ પ્રકારે હવે જે બી છે તે તપાસ અમે કરીશું અને તપાસના પછી જે બી કંઈ હશે તેના ઉપર તે કાયદેસરની પગલાં લેશું.
હાલ હવે પગલાં પહેલ એના પછી લેવાની નહીં, પણ જે બી દુર્ઘટના સર્જાય છે એની પહેલાં પગલાં લેવાની જરૂર છે, તો એના થકી દુર્ઘટના સર્જાવાનું અટકાય ને બીજી વાર કોઈ આવી રીતના દુર્ઘટના નહીં સર્જાય. હાલ આપણે રોકાશું એક નાનો બ્રેક માટે. આપ જોતા રહેજો India News Gujarat.